Welcome to our new vlog guys. आप कस्टमर का क्राउड देख सकते हो और देखिए चप्पल वगैरह। આ રીલ્સ મૂકવાની. ક્યાંથી આવો? ભરૂચથી. ભરૂચથી સ્પેશિયલ આવ્યા છે. જો ભાઈ, આ કસ્ટમર શું જોવાનું છે? સાડી માટે સામે છે બેન.
ચાલો.
બેન બેન સામે છે સાડી. ડ્રેસ ને એવો અહીંયા છે હો. શું નામ છે બેન તમારું? ઓનલાઈન વિડીયો જોઈને આવ્યા? કેવું છે કલેક્શન? મસ્ત છે ને? Thank you. જો એટલો ક્રાઉડ છે ગાઈસ કસ્ટમરનો. બ્લોગ આખો જોજો, તમને હું શોપનો માહોલ બતાવું સન્ડેના દિવસનો. જોઈ લો, પગ મૂકવાની પણ જગ્યા નથી, એટલા કસ્ટમરનો ક્રાઉડ છે અહીંયા. હમ એટલે સેટરડે સન્ડે જે બી આવતા ટાઈમ લઈને આવજો તો નિરાતે જોવા મળશે. બાકી અહીંયા ભીડ વધારે હોવાથી ફરિયાદ કરવી નહીં કોઈ. અહીંયા ટ્યુનિક જો બતાવે છે, फुल कस्टमर क्राउड आप देख सकते हो गाइस। इतना क्राउड देख के आपको यहाँ पे नहीं आना होता, आप ऑनलाइन ऑर्डर कर दो, आपके घर पे प्रोडक्ट आ जाएगा। ऑल इंडिया डिलीवरी फ्री में करते हैं। जो शॉप पे प्राइस है वही प्राइस में आपको घर पे पीस मिलने वाला है। आप देखिए। બેન શું નામ છે?
બેન.
ઇન્સ્ટાગ્રામમાં જોઈને આવ્યા? શું લીધું?
લેપટોપ ને એવું.
ક્રેપ ટોપ ને એવું લીધું. સારું છે? Thank you. ફૂલ બેન થોડા પાછળથી ઉભા રહો ને તો બતાવવાનો મેળ આવે. તમે માણસની ઉપર બેસી જશો, કઈ રીતે બતાવશે કુર્તી તમને? ઓ મયુર, જગ્યા કરે ત્યાં ક્લિયર આમ પાછળથી. જેમને ટાઈમ હોય થોડી વાર ઉભા રહો, બાકી કાલે આવજો.
હાલો, ત્યાંથી કેમ ગઈ?
જો તમે આ કેશ કાઉન્ટર છે, શગુનનો લોગો લાગેલો છે ગાઈસ. લોકોને એક સાથે બધાને કપડાં લઈ લેવા છે, કેમ કરવું? જો આ ક્રાઉડ છે, બધા ઉભા ઉભા જોવે છે બેસવાની. શું નામ છે બોલો?
વૈશાલી આઈસ્ક્રીમ વાળા, સુરત અડાજણ.
કઈ જગ્યાએથી આવ્યા? અડાજણથી. અડાજણથી સ્પેશિયલ અહીંયા વરાછા આવ્યા, કેવું લાગ્યું?
કલેક્શન તો બહુ જ સારું છે, બહુ જ ક્રાઉડ છે.
ક્રાઉડ કેટલું જ છે? જોવા મળી ગયું તો વાંધો નહીં.
મળ્યું મળ્યું.
બેન તમે કઈ જગ્યાએ આવો? મોટા વરાછાથી. ભીડ કેવી છે? સેટરડે સન્ડે સિવાય ટાઈમ નથી મળતો તમને? જે બી લોકો જોબ કરતા હોય ને એ જ સેટરડે સન્ડે આવો, બાકી સાઈડ વાળા હોય ને આડા દિવસે આવો તો બીજાનો વારો આવે, બરાબર ને ભાઈ? આ નાઇન્ટી પર્સન્ટ જોબ વાળા છે ને બધા સુરતની બહારના છે. ઓલમોસ્ટ ગણો ને તમે તો નવસારી, બારડોલી, વરાછા. જો અહીંયા ટ્રાયલ શરૂ છે. બેન કેવી છે પેર?
મસ્ત.
મસ્ત છે ને? કોઈને આવવું જોઈએ વિડીયો જોઈને? Thank you. બહાર આવી જાઓ બેન, બહાર આવી જાઓ. અમને પિન લગાવો.
જો હમણે કોટ સેટ પહેરેલા છે. શું નામ? ઓનલાઈન જોઈને આવવું જોઈએ કોઈને? આ થ્રી ફિફ્ટી વાળો કોટ સેટ છે, મટીરિયલ વગેરે ઓકે છે, પ્રાઇસ છે ને?
ઓકે છે.
તો વાંધો નહીં, ઓનલાઈન ઓર્ડર કરશે તો કોઈને ખરાબ વસ્તુ નહીં મળે ને?
ના ના, સારી વસ્તુ.
જો આ બેન બી પેન્ટ પેર પહેરીને આવ્યા છે, હમણાં પ્લાઝો પેર પહેરો. બેન આ બાજુ ફરશો એક મિનિટ. જો શરારા પેર ટ્રાય કરેલી છે. કેવો છે પીસ બેન? Thank you. કઈ જગ્યાએથી આવો? યોગી ચોકથી. સરસ. બધા ઓનલાઈનના કસ્ટમર છે ને, એટલો ક્રાઉડ છે છતાં એ લોકો શોપિંગ કરી રહ્યા છે, મોટી વાત છે. બાકી ઘણી બધી શોપ પર તમે જાઓ તો સ્પેશિયલ સોફા પર બેસાડે છે, પણ એ સોફા મૂકીને અમારી અહીંયા લાઈનમાં ઉભા રહીને લે છે, એટલા માટે thank you બધાનું. પહેલા બેન, કે કઈ જગ્યાએથી આવો તમે?
સેલવાસથી આવીએ.
સેલવાસથી આવો છો.
બરોડા રહેવાનું પણ સેલવાસ આવ્યા છે એટલે સેલવાસથી જ આયા છે.
કલેક્શન કેવું લાગ્યું?
બહુ મસ્ત.
મસ્ત છે ને? કોઈ
હજુ સિલેક્ટ કરીએ જ છે, પણ બધું લેવું છે, પણ ટાઈમ નહીં હવે એવું થઈ જાય છે.
<laughs> સેટરડે સન્ડે સિવાય આવો, આરામથી જોવા મળશે. હા ભાઈ, જો આ ભાઈ રોવે છે, હું વાંધો છે ભાઈ? હું વાંધો? વિડીયો બનાવે તારો, રોમા દાંત કટશે બધાય. <laughs> જો આ આખો ડિપાર્ટમેન્ટ ટ્રાયલ નો છે ને, અહીંયા ડબલ એક્સેલ ની પેર બતાવી રહ્યા છે બેન. બેન કેવું લાગ્યું? ભૂખ લાગી?
ના, રવિવાર છે આજે.
નથી લાગી? જમવાનું બાકી છે ભાઈ અમારા ટીમ મેમ્બર ને, એટલે સાંજે છે ને કઈ કાર્યક્રમ ગોઠવવો પડશે પાછો. ડબુ હું બતાવીશું? જો આ બેન આપ પાસે આવશો ને એટલે કોટ સેટ બતાવશો તમને. ફેન્સીમાં કોટ સેટ જેટલા બી જોવા હોય ને એ તમને આ કાઉન્ટરની આ સાઈડ આવશો એટલે મળી જવાના છે, બરાબર? યુટ્યુબ ચેનલને જેને બી સબસ્ક્રાઇબ ન કરી કરી લેજો. અને ખાસ વાત કે યુટ્યુબ ઉપર અમે દિવાળી સુધી કન્ટિન્યુઅસ ગિફ્ટ આપવાના છે, જેણે અમારી ચેનલો સબસ્ક્રાઇબ કરી હશે ને રેન્ડમલી તમારું નામ સિલેક્ટ થઈ શકે છે. આ માથું હલાવે, શું શું કહેવાનું બોલો, કંઈક તો બોલો.
ના, બહુ જોરદાર કલેક્શન છે અહીંયાનું.
જોરદાર કલેક્શન છે. લીધું તમે શોપિંગ કરીને?
લઈ લીધું.
બેગ બતાવો, બેગ બતાવો. જો ભાઈ અમને ઓલરેડી શોપિંગ કરી લીધી છે ને હજુ બીજું જોવે છે, એટલે તમે પણ અહીંયા આવો તો કલેક્શન તો મળી જવાનું છે, પણ ટાઈમ લઈને આવજો તો મળશે, બરાબર? જેમને એક્સ્ટ્રા સર્વિસ જોતી હોય કે વીઆઈપી સર્વિસ જોતી એમના માટે શોપ નથી, બરાબર ને ભાઈ? આ સાડીની શોપ છે, બાર લાઈન લાગેલી છે. જુઓ સાડીની શોપ ઉપર બાર માણસો લાઈનમાં ઊભા છે, દેખાય તમને? જોઈ લો. એટલા માટે કલેક્શન તો અમારું જોરદાર છે, એ તો કન્ફર્મ વાત છે. બાકી માણસો લાઈનમાં ઊભા ના રહે ભાઈ, બધે મળે છે. પૈસા આપીને લેવું છે, કોઈને ફ્રીમાં તમે આપતા નથી, છતાં અહીંયા આવે છે, એટલો સપોર્ટ કરે છે, એટલા માટે thank you so much. શું લીધું? પેર લીધી? સારો, thank you. બે પેર લીધી, તમે બી પેર લીધી ને? આવજો હો પાછા. શું લીધું બેન? શું લીધું?
સાડી.
સાડી લીધી. કેટલી સાડી લીધી? કેટલું બિલ હતું?
દસ હજાર.
દસ હજાર નું બિલ હતું ને?
અગિયાર હજાર પર થઈ ગયું.
સરસ, thank you હો. આવ્યા અહીંયા થોડો ટાઈમ લાગશે, સેટિંગ કરીને જોઈ લો એક વાર. આવવા જવાની પણ જગ્યા નથી ગાઈસ યાર, એટલો સપોર્ટ આપ્યો છે તમે લોકોએ કે આમ બિલીવ ના કરી શકાય. કોઈને વિડીયો બતાવે ને તો એમ કે ભાઈ આ ફેક હશે.
જો આ ક્રાઉડ છે ગાઈસ. દુકાનમાં તો કસ્ટમર નથી જમાતા, બહાર રોડ ઉપર બી એટલા લોકો ઊભા છે. આ શોરૂમ છે અમારી, બીજી કોઈ બ્રાન્ચ નથી, ખાસ યાદ રાખજો. આ નામ જોઈને તમારે ગમે ત્યાં જવાની જરૂર નથી. આપણો સાડીનો સ્ટોર છે એક્ઝેક્ટ સામે, બટ અહીંયા છે ને જગ્યા જ નથી. મેઇન પ્રોબ્લેમ જગ્યાનો છે, એટલા માટે જ્યારે બી આવો ટાઈમ લઈને આવજો તો જોવા મળશે, બાકી કઈ કલેક્શન જોવા મળવાનું નથી. જોઈ લો, આમાં તમને કઈ રીતે અમારી ટીમ બી બતાવે. કઈ હાડી? આ બાજુ આવી જાઓ. એક મિનિટ હો, હમણાં વાત કરી. એક મિનિટ બેન, બેન, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. જો આ પટોળા જોઈ રહ્યા છે બધાય. ઓનલાઈન જોઈન કોણ કોણ આવ્યું છે આમાંથી? ઓનલાઈન જોઈન જો બસ ત્રણ જણા જ, બાકી બધા એમને આવ્યા છે. <laughs> તો હાથ ઉપર કરો. બધા વિડીયો વાળા છે ભાઈ, થોડોક ટાઈમ આપજો તો જોવા મળશે. અને એકબીજાને મેઇન તો અમારા ટીમ વાળાને સપોર્ટ આપજો, નહીતર આમાં કેમ કલેક્શન બતાવશે તમને. થોડા થોડા પાછળથી બેસો બધા, પાછળથી ભાઈ ઉભા રહો થોડાક.
ક્યાંક સારી જગ્યામાં જાવ ને ક્યાંક બહાર ગાડીઓ ક્યાં મેકવી?
જગ્યા સારી જગ્યામાં જાઓ, તમે ત્યાં આવશો ને પાછા. જો આ માસી કીધું છે અમે જ્યાં જાશું ને ત્યાં એ આવશે. હે હા, જગ્યા મોંઘી લઈ તો ભાવ વધારવો પડે હો પછી. આ ક્રાઉડ છે બેન. હાય લો, આવું તારી પાસે આવું હો. ઉપર ઉભી રે. બોલો બોલો, હું બોલવાનું? બોલો જલ્દી બોલો. અલા બોલો, કઈક તો બોલો. ઊંઝાથી આવ્યા છીએ. સરસ, લો આટલી ભીડમાં સાડી લો છો ને પેલા તો thank you. ગમે તો લો, ના ગમે તો નિરાતે આવજો પાછા. ભાવ જે છે એ જ રહેશે બધા માટે. રીલ જોઈને આવ્યા કે ના જોઈને આવ્યા, ફિક્સ ભાવ. વીસ સાડી લો તો ઈ અને એક સાડી લો તો ઈ જ. બોલો, હું જોતી હતી તું? કઈક તો બોલ. જો આ છોકરી બોલતી નથી. શું નામ છે બેન?
વિદ્યા.
વિદ્યા. કેટલામું ભણશો? ચોથું ભણશો. સરસ. કોની સાથે આવી છો?
મારા મમ્મી જોડે.
મમ્મી માટે સાડી લેવા?
હે?
હે, મમ્મીની સાડીની સિલેક્શન તો કરાવી તું, કયો કલર સારો લાગે? કે કે ચાલ જલ્દી. જો ગાઈસ, એટલી ભીડ છે, મગજ ખરાબ થઈ ગયું છે. માણસોને જમવાનું, માણસોને
હાથે આ કામ નથી કરતા.
બોલો. જો અહીંયા સાઈડમાં ઉભા છે. ચાલો બ્લોગ પૂરો કરીએ. બીજા બ્લોગ જોવા માટે ફોલો કરી દેજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને આ વિડીયો મેક્સિમમ લોકોને શેર કરીને. આવું જોરદાર કલેક્શન જો તમારે જોતું હોય તો આવી જાઓ શગુન સારી સુરત લક્ષ્મણનગરમાં. અમારી એક જ બ્રાન્ચ છે, ખાસ યાદ રાખજો. અને આ શોરૂમનું લોકેશન છે, બરાબર સાત નંબરની ગલી, એકસો ત્યાસી number, Laxman Nagar society, Varachha road, આ શોપનું એડ્રેસ છે. વધારે જાણકારી માટે ઇન્સ્ટાગ્રામ બાયોમાં નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને રૂબરૂ મુલાકાત લઈ લેવી. Thank you.